નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. એરટેલ પછી હવે દેશની સૌથી મોટી ટેલિકોમ સેવા પ્રોવાઈડર કંપની રિલાયન્સ જિયોએ પણ એલોન મસ્કની કંપની સ્ટારલિંક સાથે સેટેલાઇટ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવા કરાર કર્યા છે.
એલોન મસ્ક એરટેલ અને રિલાયન્સ જીઓ દ્વારા ભારતમાં તેમની સ્ટારલિંક સેવાનો વિસ્તાર કરવાની યોજના બનાવી રહી છે. એરટેલ બાદ હવે સ્ટારલિંકે મુકેશ અંબાણીની રિલાયન્સ જીઓ સાથે હાથ મિલાવ્યા છે. ભારતમાં સ્ટારલિંકની એન્ટ્રીથી તમને કેટલો ફાયદો થશે, જાણીએ વિસ્તારથી. એલોન મસ્ક ઘણા સમયથી ભારતમાં તેમની સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવા સ્ટારલિંક શરૂ કરવા ઈચ્છતા હતા અને હવે એરટેલ અને જીઓ સાથે હાથ મિલાવ્યા બાદ એમ કહેવું ખોટું નહીં હોય કે તેમનું સપનું સાકાર થતું જણાય છે. રિલાયન્સ જીઓએ માઇક્રો બ્લોગિંગ પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરીને સ્ટારલિંક સાથેના આ કરાર વિશે માહિતી આપી છે. ગઈકાલે એટલે કે તારીખ અગિયાર માર્ચ મંગળવારે ટેલિકોમ કંપની ભારતી એરટેલે અમેરિકન કંપની સાથે કરાર કર્યો હતો. ગઈકાલે એટલે કે મંગળવારના રોજ સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં એરટેલે આ માહિતી આપી હતી. આ કરાર હેઠળ સ્પેસ એક્સ અને એરટેલ બિઝનેસીસ શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્ય સંભાળ કેન્દ્રો અને દૂરના વિસ્તારોમાં સ્ટારલિંક સેવાઓ પહોંચાડવા માટે સાથે મળીને કામ કરશે. એરટેલના હાલના નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સ્ટારલિંક ટેકનોલોજીને ઇન્ટિગ્રેટ કરવાની શક્યતાઓ શોધવામાં આવશે. સ્ટારલિંક વિશ્વભરના યુઝર્સને હાઈ સ્પીડ ઇન્ટરનેટ આપે છે. તેની પાસે પૃથ્વીની નીચી ભ્રમણ કક્ષામાં સાત હજારથી વધુ સેટેલાઇટનું વિશ્વનું સૌથી મોટું સેટેલાઇટ નેટવર્ક છે. સ્ટારલિંક ઇન્ટરનેટ દ્વારા streaming, online gaming, video call સરળતાથી કરી શકાય છે. સ્ટારલિંકનું કામ સેટેલાઇટ દ્વારા દૂરના વિસ્તારોને પણ ઝડપથી ઇન્ટરનેટથી જોડવાનું છે. આમાં કંપની એક કીટ પૂરી પાડે છે, જેમાં રાઉટર, પાવર સપ્લાય, કેબલ અને માઉન્ટિંગ ટ્રાયપોડનો સમાવેશ થાય છે. હાઈ સ્પીડ ઇન્ટરનેટ માટે આ ડીશ ખુલ્લા આકાશ નીચે મૂકવામાં આવી છે. સ્ટારલિંકની એપ આઈઓએસ અને એન્ડ્રોઇડ પર ઉપલબ્ધ છે, જે સેટઅપથી લઈને મોનિટરિંગ સુધી બધું જ કરે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ટેલિકોમ, ઇન્ટરનેટ અને ડિજિટલ બિઝનેસ માટે પાંચ વર્ષમાં લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા છે. રિલાયન્સ જીઓ દેશની સૌથી મોટી ટેલિકોમ ઓપરેટર છે, જેના ઓક્ટોબરના અંતમાં સુડતાલીસ કરોડ વાયરલેસ ગ્રાહકો છે. ગયા વર્ષે જૂનમાં ટેરિફમાં વધારાને કારણે સપ્ટેમ્બર ક્વાર્ટરમાં તેના નફામાં ઉછાળો આવ્યો.